એંશી શબ્દ ઝડપ. Ready start. ફકરો. અરજદારની અરજીની ટૂંકમાં વિગત એવી છે કે નામદાર લેબર કોર્ટ તરફથી રિકવરી અરજી નંબર બસો ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર ચૌદના અરજદારને સામાવાળા સંસ્થા રૂપિયા પાંચ લાખ બાસઠ હજાર ચારસો વીસ અને અરજી ખર્ચ પેટે રૂપિયા પાંચસો ચૂકવી આપે તેવો હુકમ તારીખ નવ બાર બે હજાર પાંચના રોજ કરવામાં આવેલ છે, જેની નકલ સામાવાળા સંસ્થાને બજવવા છતાં નામદાર લેબર કોર્ટમાં હુકમ મુજબની રકમ અરજદારને ચૂકવી આપવામાં આવેલ નથી, જે સામાવાળા સંસ્થાનું કૃત્ય ગેરવ્યાજબી, ગેરકાયદેસરનું તથા આપ નામદાર કોર્ટના હુકમના ભંગ, તિરસ્કાર અને અનાદર સ્વરૂપનું છે. રિકવરી અરજી નંબર બસો ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર ચૌદમાં કરવામાં આવેલ હુકમની સામાવાળા સંસ્થાએ આજ દિન સુધી કોઈ પરચુરણ અરજી, મનાઈ અરજી કે અપીલ નામદાર લેબર કોર્ટ સમક્ષ યા નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ દાખલ કરેલ નથી, તેમજ હુકમ મુજબની રકમ આજ દિન સુધી સામાવાળા સંસ્થાએ નામદાર કોર્ટ સમક્ષ જમા કરાવેલ નથી કે આજ દિન સુધી અરજદારને ચૂકવી આપેલ નથી. નામદાર કોર્ટ તરફથી કરવામાં આવેલ હુકમ મુજબની રકમ સામાવાળા સંસ્થા પાસેથી વસૂલ આવે તે માટે Collector Shri, Alien Recovery Section, Ahmedabad શહેર ઉપર રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે તેવો હુકમ કરવાની ન્યાયના હિતમાં જરૂરિયાત છે. ફકરો. આમ ઉપરોક્ત વિગતે નામદાર લેબર કોર્ટ તરફથી રિકવરી અરજી નંબર બસો ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર ચૌદમાં કરવામાં આવેલ હુકમ મુજબની રકમ સામાવાળા સંસ્થા પાસેથી વસૂલ આવે તે માટે કલેક્ટરશ્રી, અમદાવાદ શહેર ઉપર રિકવરી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનો હુકમ કરવા દાદ માંગેલ છે. ફકરો. અરજદારે અરજી સાથે રિકવરી અરજી નંબર બસો ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર ચૌદના હુકમની નકલ રજૂ કરેલ છે. ફકરો. અરજદારની અરજી લગત સામાવાળાને આંક ચારથી નોટિસ કરવામાં આવેલ છે. સદર નોટિસ ઉપર બેલીફશ્રીના શેરા મુજબ સદર જગ્યાએ ડીઆરએલ લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા ચાલે છે અને એકાઉન્ટન્ટ શ્રી રાકેશભાઈ શર્મા તથા દીપકભાઈ શર્મા હાજર છે. જેઓએ નોટિસ વાંચીને લેવાની ના પાડેલ છે તેવા શેરા સાથે પરત આવેલ છે. ત્યારબાદ આ કામમાં અરજદાર તરફે પક્ષકાર તરીકે જોડાવાની અરજી આંક પાંચથી રજૂ થતાં સદર અરજીની સુનાવણી કરી ડીઆરએલ લોજિસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ, ઠેકાણું ચોત્રીસ, ટ્રાન્સપોર્ટ નગર, નારોલ, અમદાવાદ આડત્રીસ ચોવીસ જીરો પાંચને સામાવાળા નંબર બે પક્ષકાર તરીકે જોડાવવાનો હુકમ કરવામાં આવેલ છે. ફકરો. ત્યારબાદ આ કામમાં સામાવાળા નંબર બેને આંક સાતથી નોટિસ કાઢવામાં આવેલ. સદર નોટિસ બેલીફશ્રીના શેરા મુજબ રામભાઈ ક્લાર્ક હાજર છે. તે જણાવે છે કે અહીંયાથી સંસ્થા બંધ કરી બીજી જગ્યાએ લઈ ગયેલ છે.